નમસ્કાર દમણવાસીઓ, આપ સૌ જાણો છો કે છેલ્લા સાડા આઠ વર્ષમાં યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સીધા માર્ગદર્શનમાં આપણા પ્રદેશના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલે સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ દીવમાં કેવો વિકાસ કર્યો છે. એક સમયે દમણમાં કોઈ ફરવા લાયક સ્થળ જ ન હતા. પ્રદેશમાં ઉચ્ચ શિક્ષા માટે કોઈ વ્યવસ્થા ન હતી. નામ ખાતર બીકોમ અને બીએ ભણવા માટે એક માત્ર સરકારી કોલેજ હતી. પરંતુ છેલ્લા સાડા આઠ વર્ષમાં પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલે સમગ્ર પ્રદેશનો અને ખાસ કરીને દમણનો જે વિકાસ કર્યો છે તેને આખા દેશ મહેસૂસ કર્યો છે. યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સાત માર્ચે સેલવાસ ખાતે કાર્યક્રમમાં પ્રદેશમાં થયેલા સમગ્ર વિકાસ માટે પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ અને તેમની ટીમ, પ્રશાસનની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ જ કાર્યક્રમમાં માનનીય પ્રધાનમંત્રીજીએ દમણને સિંગાપુરની જેમ વિકસિત કરવાની જવાબદારી સંઘ પ્રદેશના જવાબદાર નાગરિકોને સોંપી છે. સંઘ પ્રદેશના નાગરિકના અથક સહયોગને કારણે આ પ્રદેશે વિકાસની હરણફાળ ભરી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની અગાઉથી મળેલી સૂચના અનુસાર પ્રશાસને દમણના તમામ વિસ્તારોના એક જેવા વિકાસ માટે તૈયારી શરૂ કરી દીધી હતી, જેના ભાગરૂપે રાજીવ ગાંધી સેતુ, બંને તરફ ગીચ વસ્તી ધરાવતા અને પહોળા મુખ્ય રસ્તાઓથી વંચિત ખારાવાડ, ઘાંચીવાડ, ખારીવાડ અને મીટનાવાડ જેવા વિસ્તારના વિકાસ માટે ટાઉન પ્લાનિંગ સ્કીમ અમલમાં મૂકી છે. આ સ્કીમ હેઠળ આ વિસ્તારમાં પહોળા રસ્તા, સ્ટ્રીટ લાઇટ, વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા સહિતની સુવિધાઓ નાગરિકોના સહયોગથી ઊભી કરવામાં આવશે. પ્રશાસન જ્યારે વિકાસના પ્રોજેક્ટ માટે ટાઉન પ્લાનિંગ સ્કીમ લાવી રહ્યા છે ત્યારે દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ ફરી એકવાર દમણવાસીઓને ગુમરાહ કરવા માટે આગળ આવ્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દમણને સિંગાપુર બનાવવા અભિયાન હેઠળ લાગુ કરવામાં આવી રહેલી ટાઉન પ્લાનિંગ સ્કીમનો સાંસદ ઉમેશભાઈ પટેલ વિરોધ કરી રહ્યા છે, તે ખરેખર નિંદનીય છે. ઉમેશભાઈ પટેલ દ્વારા વિરોધ કરવાની બાબત નવાઈ પામે તેવી વાત નથી, કારણ કે છેલ્લા સાડા આઠ વર્ષમાં આ ભાઈએ ફક્ત અને ફક્ત પ્રશાસનના દરેક પ્રોજેક્ટનો વિરોધ જ કર્યો છે. બે હજાર સોળ બે હજાર સત્તર જ્યારે મોટી દમણ આંબાવાડી રસ્તા પહોળો થયો હતો ત્યારે રોડ માર્ચિંગમાં આવતા ઘરવાળાઓને ભડકાવીને પ્રશાસન વિરોધ કામ કર્યું હતું. જ્યારે એ રસ્તો પહોળો અને મજબૂત બન્યો તો નાની દમણ અને મોટી દમણના મોટા ભાગના નાગરિકો આ જ રસ્તાનો સૌથી વધારે ઉપયોગ કરે છે. મોટી દમણમાં જ્યારે રામ સેતુ અને નાની દમણમાં નમોપથનો પ્રોજેક્ટ પ્રશાસન શરૂ કર્યો હતો, ત્યારે પણ ઉમેશભાઈ પટેલ પ્રશાસન વિરુદ્ધ ખૂબ જ દુષ્ચન પ્રચાર કર્યો હતો અને આજે રામ સેતુ અને નમોપથ સમગ્ર દેશમાં પ્રસિદ્ધ થઈ ચૂક્યો છે. આ બંને સમુદ્ર કિનારે બનેલા પ્રોજેક્ટને કારણે દર મહિને હજારો લોકો દમણ આવી રહ્યા છે, જેને લીધે દમણના લોકોને ખૂબ મોટા પ્રમાણમાં રોજગાર અને ધંધો મળી રહ્યો છે. થોડા સમય પહેલાં નાઇટ માર્કેટના નિર્માણ સમયે પણ સાંસદ ઉમેશ પટેલે પ્રશાસન વિરોધ લોકોને ભડકાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે લોકો ઓળખી ગયા હોવાથી તેમની વાતમાં આવ્યા ન હતા અને આજે નાગરિકો અને પ્રશાસનના સંયુક્ત પ્રયાસના યોગદાનથી બનેલું દમણનું નાઇટ માર્કેટ ત્યાંના નાગરિકોની કિસ્મત બદલી કાઢી. હાલની યાત્રામાં પણ માન્ય પ્રધાનમંત્રીજીએ રામ સેતુ, નમો પથ અને નાઇટ માર્કેટ પ્રોજેક્ટના વખાણ કર્યા હતા. પ્રશાસને ખારાવાડ, ઘાંચીવાડ, ખારીવાડ અને મીટનાવાડ માટે જે ટાઉન પ્લાનિંગ સ્કીમ મૂકેલી છે તે તે પણ વિસ્તારના નાગરિકો માટે વરદાન સાબિત થશે. ભવિષ્યમાં ના કરે નારાયણ, સંભવિત પૂર, ભૂકંપ અથવા આગ લાગવાની ઘટના બને તો ત્યાંના નાગરિકોને સલામત રીતે ત્યાંથી બહાર કાઢવા માટે પહોળો રસ્તો ઉપલબ્ધ હશે. એવી ઘટનાનો સમયે એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડની ગાડીઓને પણ તે સ્થળ સુધી પહોંચાડવામાં આસાની રહેશે. દમણમાં અત્યારે સુધીમાં થયેલા વિકાસ અભિયાનમાં સો નાગરિકે યોગદાન આપ્યું છે, ત્યારે ખારાવાડ, ઘાંચીવાડ, ખારીવાડ અને મીટનાવાડના વિકાસ અભિયાનમાં પણ નાગરિકોએ પોતાનું યોગદાન આપવું જોઈએ તેવું મારું માનવું છે. પ્રશાસને ટાઉન પ્લાનિંગ સ્કીમના અમલ પહેલાં નાગરિકોને પાસે સલાહ અને સૂચના પણ માંગ્યા છે. નાગરિકોએ પોતાનો મત વ્યક્ત કરતા પહેલાં આવનારો ભવિષ્ય, પોતાના વિસ્તારની સમસ્યાઓ અને પૂરા સહિતના સંભવિત જોખમ વખતે સુરક્ષા જેવી બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. આપ સૌ જાણો છો કે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવના વિકાસમાં ઉમેશભાઈ પટેલનું કોઈ યોગદાન રહ્યું નથી. સાંસદ તરીકે નવ મહિના પૂરા થયા પણ સાંસદ બન્યા પણ પ્રદેશના વિકાસમાં તેમનું કોઈ યોગદાન નથી. હા, ફક્ત વિરોધ કરવા અને પ્રજાને ગેરમાર્ગે દોરવામાં તેમનું યોગદાન ચોક્કસ છે, પણ દમણ સહિત આખા પ્રદેશની પ્રજા આ ભાઈને ઓળખી ચૂકી છે. સાંસદ ઉમેશ પટેલ પોતાના પચીસ વર્ષના જાહેર જીવનમાં પોતાના માટે મોટી સ્કૂલ બનાવી સિવાય પ્રજા માટે કોઈ કામ કર્યું નથી. એનજીઓના માધ્યમથી સરકારનું ફંડ ઘેર ભેગું કર્યું, અપક્ષ ઉમેદવાર ઊભા કરી પછી તેના બેસાડીને પૈસા ઘર ભેગા કરવા સિવાય કોઈ કામ કર્યું નથી. દમણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી સાંસદ ઉમેશ પટેલના નિવેદનને વખોડે છે અને પીએમ મોદીજીના સીધા માર્ગદર્શનમાં ચાલતા સંઘ પ્રદેશ પ્રશાસન પર વારંવાર આરોપ લગાવીને ચેષ્ટાનો પણ વિરોધ કરે છે. દમણ સહિત સંઘ પ્રદેશના નાગરિકોને મારી અપીલ છે કે આપ છેલ્લા સાડા આઠ વર્ષમાં પ્રશાસનની સાથે મળીને પ્રદેશનો જે અદ્ભુત વિકાસ કર્યો છે તેને જ અભિયાનને આપણે સૌ આગળ વધારીએ છીએ. ભારત માતા કી જય.